પછી એ ભાઈ રહ્યા માજી ને લેતા ગયા અમારા ભાઈએ બધી નો પણ ભાઈ ગાડી ઉભી રાખી તો પાછળથી દોડતો દોડતો હું પણ ઘણું દોડો પછી અમારે મિત્ર હતા એને પણ કીધું ઘટના ઘટનાની શરૂઆત ઘટના ની શરૂઆત ત્યાં અમારે રાજલ રહી લઈને ચાની ની કેબિન ક્યાંથી થઈ અમારા માજી સાઈડ માં હતા ની ભાઈ સાઈડ માંથી ઉલાયરાખવા છતાં ભાઈ ગાડી ઉભી નથી રાખી

લે તો ગયો સુધી હું માયા હાડી કાઢી દોયડો તે ઊભા ઊભી રાખો ઊભી રાખો માર મમ્મી ઢળ હતા જાય નીચે તો ઊભી જ ન રાખ્યું સૂટે શું આયલો આવ્યો કંકોર્ટના પાટ કંકોર્ટના પાટિયેથી કિલોમીટર ઢળ તો આવ્યો